નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોના માધ્યમથી આપણે સીઈટીનું રજિસ્ટ્રેશન તો કરી નાખ્યું, પણ હવે આ સ્કૂલ ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, સ્કૂલ સિલેક્ટ કઈ રીતે કરવી, સ્કોલરશીપની છે, જ્ઞાન સેતુની છે, રક્ષા સેતુનું, તે કઈ રીતે કરવી તેના વિશે જોઈએ. તો સૌપ્રથમ આપણે જે મારી તેની વેબસાઇટ છે તે હું તમને મારી બાયો અથવા લિંકની અંદર મૂકી દઈશ. તો સૌપ્રથમ આપણે ગૂગલ અથવા ક્રોમની અંદર જઈ તે વેબસાઇટ છે તે ખોલવાની છે. વેબસાઇટ છે એ એની જે કે CETportal.gujaratVSK.org student frame student login, તે આપણે વેબસાઇટ ખોલવાની છે. જો આ વેબસાઇટ હું છે મારી બાયોની અંદર મૂકી દઈશ. તો સૌપ્રથમ આ રીતે સ્ટુડન્ટ લોગિન કરવાનું છે. તેમાં વિદ્યાર્થીનો આપણો જે યુઆઈડી નંબર છે તે યુઆઈડી નંબર નાખવાનો છે અને ત્યારબાદ તમે એની અંદર જે પાસવર્ડ બનાવેલો છે તે પાસવર્ડ તમારે તેની અંદર જે નાખવાનો છે. પાસવર્ડ નાખી અને લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ તો અહીંયા વિદ્યાર્થીનું જે આઈડી છે એ આવી જશે, વિદ્યાર્થીનું નામ છે, તેની જન્મ તારીખ છે, તેની ઉંમર એટલે કે એજ છે, જેન્ડર છે, મેલ ફિમેલ તે આવી જશે, સોશિયલ કેટેગરી છે તે આવી જશે અને તે 1થી 5 કઈ સ્કૂલની અંદર ભણેલો છે, ગવર્મેન્ટની અંદર ભણેલો છે કે કઈ સ્કૂલની અંદર, ગ્રાન્ટેડની અંદર તે આવી જશે અને ત્યારબાદ તેના સબ્જેક્ટ માર્ક છે તે આવી જશે. અને ત્યારબાદ અહીંયા આપણે જોઈએ તો હવે અહીંયાથી જ સિલેક્ટ કઈ રીતે કરવાની છે. ત્રણ જે કલરનું આપેલું છે, યલો કલર છે, સ્કાય બ્લુ અને પિંક કલરનું આપેલું છે. તો સૌપ્રથમ પિંક કલરનું છે એ જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ જે સ્કોલરશીપ છે તે આપેલું છે. તો એની અંદર જે સ્કોલરશીપ માટેની સ્કૂલ છે તે સિલેક્ટ કરવાની છે, તે આવશે તે કલરની. પછી સ્કાય બ્લુ કલરની છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, તો એની અંદર જે જ્ઞાન સેતુની જે સ્કૂલો છે તે આવશે. અને ત્યાર પછી જે પિંક કલરની છે તે રક્ષા શક્તિની સ્કૂલો છે તે આવશે. તો આપણે તમારે કઈ સિલેક્ટ કરવાની છે તે તમે એના ઉપરથી નક્કી કરી શકશો. તો આપણે અહીંયા જોઈએ તો અહીંયા અવેલેબલ જે સ્કૂલો છે તેના વિકલ્પ જે આખા ગુજરાતની અંદર જે આપણે 39 જેટલી સ્કૂલો છે તે આપેલી છે. હવે કઈ સ્કૂલ કોના માટે છે તે આપેલી છે કે ભાઈ બોયઝ છે, ગર્લ્સ છે, ઇકો એજ્યુકેશન. તો પહેલી જ છે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ જે સ્કીમ છે એ આપેલી છે. અને જે બીજી સ્કાય બ્લુ કલરની જે આપેલી છે તો એની અંદર આપણે જોઈએ તો આવી અલગ અલગ સ્કૂલો છે તેનું લિસ્ટ છે તમને આપેલું હોય છે. હવે લિસ્ટના આધારે તમે કઈ સ્કૂલ તમારે સિલેક્ટ કરવાની છે તે તમે એના આધારે સિલેક્ટ કરી શકશો.
હવે સ્કૂલો સિલેક્ટ કર્યા બાદ તમારે માનો કે અહીંયા આપેલું છે ગર્લ્સ માટે છે, બોય માટે, બોયઝ માટે છે, તે સ્કૂલ છે કઈ તે તમે સિલેક્ટ કરી શકો છો અહીંયાથી. તો અહીંયા આપેલું છે, જો રક્ષા શક્તિ સ્કૂલ છે તો ધારીની છે, અમરેલીની, તો એ બોય માટેની છે. તો બીજી છે કે શ્રી અમરેલી જિલ્લા વિદ્યાસભા ટ્રસ્ટ સંચાલિત છે, તે પણ એ એજ્યુકેશન માટેની છે. પછી રક્ષા શક્તિ સ્કૂલ છે ભુજની. તો આવી અલગ અલગ સ્કૂલો છે તે અહીંયા આપણને આપેલી હશે. હવે સ્કૂલની અંદર તમે ગમે સ્કૂલને ટચ કરશો એટલે તમારે અહીંયા નીચે આપેલી અગ્રતા આપેલી વિકલ્પ, જે સ્કૂલ તમે સિલેક્ટ કરવા માગો છો, જે સ્કોલરશીપ છે કે રક્ષા શક્તિ છે, જ્ઞાન સેતુની છે, તો એ અહીંયા ક્રમની અંદર તમારે આ બોક્સ આપેલો વિકલ્પ બોક્સ છે તે અહીંયા તમને એની નામ યાદી આવી જશે અને અહીંયા તે સ્કૂલનું લિસ્ટ આવી જશે. હવે સ્કૂલનું લિસ્ટ આવ્યા બાદ તમે કદાચ સ્કૂલ ભૂલથી કદાચ સ્કૂલ આગળ પાછળ થઈ જાય તો એમાં કોઈ મૂંઝાવાની જરૂર નથી, પણ તમે તેને ઉપર નીચે સ્ક્રોલ કરવાનું આપેલું છે તે તમે ઉપર નીચે કરી શકશો. અને ત્યાર પછી કદાચ એવું થાય કે ભાઈ સ્કૂલ ભૂલથી સિલેક્ટ થઈ ગઈ છે તો પણ તેમાં તેનું ડિલીટનું ઓપ્શન છે તે પણ ત્યાં આપણે તેમાં આપેલું છે, એટલે એમાં કોઈ ચિંતા કરવા કે મૂંઝાવાની જરૂર નથી. હવે સ્કૂલ લિસ્ટ તમે જે સિલેક્ટ કરશો તે તમારું અહીંયા સ્કૂલનું લિસ્ટ છે તે આ બોક્સની અંદર વ્હાઇટ કલરનું બોક્સ છે તેની અંદર આવી જશે. અને ત્યારબાદ પછી કે ભાઈ યોજનાઓ અને શાળાઓમાં આ પેન્શન પસંદગી મેં સમજી વિચારીને મારી મરજીથી આપેલ છે, જેમાં પાછળથી કોઈ સુધારો થશે નહીં તેવી બાહેંધરી આપણે આપવાની છે. બાહેંધરી એટલે કે અહીંયા ટીક કરીને આપવાનું છે. ટીક થઈ જાય ત્યાર પછી તમે સબમિટ આપી દેશો. સબમિટ આપો એટલે એક્સપોર્ટ પીડીએફ, તો ત્યાં તમારે પીડીએફ મળશે અને તે પીડીએફ છે તમે ડાઉનલોડ કરી અને તમે એમાં જોઈ શકશો કે કઈ રીતે સ્કૂલ સિલેક્ટ કરેલી છે. તો જે સ્કૂલ સિલેક્ટ કરેલી છે તે આ રીતનું છે, તે તમે જે સ્કૂલ ચોઈસ ફિલિંગ કરી શકશો. તો આની અંદર આપણે આ રીતે સ્કૂલ ચોઈસ ફિલિંગ કરી શકશો. તો મિત્રો, જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જે આ વેબસાઇટ છે આની લિંક છે તે હું તમને બાયોની અંદર મોકલી દઈશ. ધન્યવાદ.